Hello friends, Krishna PCS IAS પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. Welcome to my YouTube channel. જો તમે ચેનલમાં પહેલી વાર આવે છે તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો. તમે અમારી સાથે ટેલિગ્રામ ચેનલ પર પણ જોડાઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાં તમને આ ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ તમને જોવા મળશે. હવે આપણે ડેટ જોઈ લઈએ, કઈ ડેટ છે. તો આ ઓફિશિયલ નોટિફિકેશન છે, જેના ફોર્મ ભરાઈ ગયા છે. AMC Jr Clerkની ભરતી છે, સહાયક જુનિયર ક્લાર્ક, જેમાં 612 વેકેન્સી હતી. તો આની સંભવિત તારીખ તમને આપી દેવામાં આવી છે કે 24/11/2024ના રોજ આ પરીક્ષા રહેશે. જે લોકો ગ્રુપ બીમાં ફેલ થયા છે, સીસીની પરીક્ષાની અંદર ગ્રુપ એમાં ફેલ થયા છે, એ આનો લાભ લઈ શકે છે. કારણ કે ગ્રુપ બીમાં તમે જુઓ તો એ જુનિયર ક્લાર્કની જ પોસ્ટ હતી, તો આમાં પણ ગ્રુપ બીની આ પોસ્ટ તમે સમકક્ષ ગણી શકો. અને આમાં તમારી સીપીટીની પરીક્ષા છે નહીં, તો તમે આની તૈયારી કરી શકો છો. આની પરીક્ષા 24/11 છે, લગભગ 2 મહિના બાકી છે. હવે આની તૈયારી કેવી રીતે કરવી? તો આનું આપણે સિલેબસ જોઈ લઈએ. આનું સિલેબસ શું છે? તો તમે જોઈ શકો છો, અહીંયા 20 માર્ક્સનું કરંટ અને જીકે છે. આ જનરલ નોલેજ છે, હિસ્ટ્રી ઓફ ગુજરાત છે, જિયોગ્રાફી ઓફ ગુજરાત છે, આ બધા છે, કરંટ અફેર્સ છે. લાસ્ટ તમે ચાર, જ્યારે પરીક્ષા છે 24/11, તો એના લાસ્ટ 5 મહિનાનું, 4 મહિનાનું તમારે કરંટ અફેર્સ કરી લેવું જોઈએ. 20 માર્ક્સનું પૂછવાનું છે. અને કેવા જીકેના પ્રશ્નો પૂછે છે, તો તમારે જેટલા પણ જીટીયુએ પ્રશ્નપત્રો લીધા હોય એ તમારે પીવાયક્યુઝ જોઈ લેવા જોઈએ અને જેટલા પણ એએમસીના પેપરો થયા એ તમારે બધા જોઈ લેવા જોઈએ. ગુજરાતી ગ્રામર તમે અહીંયા જોઈ શકો છો. આ કેટલા માર્ક્સનું છે? 10 માર્ક્સનું છે. અહીંયા તમે જુઓ, 10 માર્ક્સનું છે ગુજરાતી ગ્રામર. ઇંગ્લિશ ગ્રામર પણ 10 માર્ક્સનું છે. અહીંયા રિઝનિંગ 10 માર્ક્સનું છે અને કોમ્પ્યુટર 15 માર્ક્સનું છે અને AMC વિશે 15 માર્ક્સનું છે, જે માર્કેટમાં ઘણી બધી હમણાં બુકો આવી ગઈ છે, તમે એને વાંચી શકો છો. અહીંયા 10 માર્ક્સનું મેથ્સ છે અને 10 માર્ક્સનું ઓડિટિંગ છે. આ જે કોમ્પ્યુટર છે 15 માર્ક્સનું, 15 માર્ક્સનું AMC, 10 માર્ક્સનું ઓડિટિંગ. આ 40 માર્ક્સની બુકો ઘણી બધી માર્કેટમાં અવેલેબલ છે, તમે ત્યાંથી વાંચી શકો છો. અને તમારે આને ફોકસ કેવી રીતે કરવું, તો તમે અહીંયા જોઈ શકો છો કે તમારે શું કરવું. તો તમારે પીવાયક્યુઝ પર વધારે ફોકસ કવર કરવું જોઈએ. તમે જોઈ શકો છો કે એએમસીએ જેટલા પણ પેપરો લીધા હોય એ બધા જ પેપરો તમે પીવાયક્યુઝ જેટલા છે એટલા તમે કરી નાખો. અને તમે જો ગ્રુપ બીમાં ફેલ થયા છો સીસીમાં, તો તમે આની તૈયારી કરવી જોઈએ. અને આમાં સીપીટી પરીક્ષા છે નહીં, તો આની ઓફિશિયલ ડેટ આવી ગઈ છે 24/11, તો તમે એ પ્રમાણે તમારું જે શેડ્યુલ છે એ બનાવીને તમે એની તૈયારી કરી શકો છો. તો thank you for watching video.